કૂતરાની, જે કૂતરા દાદા તરીકે પૂજાય છે. પાલીતાણાથી દસ કિલોમીટર દૂર જસપરાના પાટીએ એ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે. અને આજે પણ આ ચમત્કારિક મંદિરમાં તમે કૂતરા દાદાની માનતા રાખો કે હે કૂતરા દાદા, અમારા બાળકને ઉધરસ છે, એ ઉધરસ મટી જાય તો અમે ગાંઠિયા આવીને જાડી જઈશું. અને ગાંઠિયા જારી દો તો કોઈ દિવસ એ બાળકને ઉધરસ થતી નથી. તો આ પ્રગટ પીરાણું કેમ છે? કૂતરાને દાદા તરીકે કેમ પૂજાય છે? તો આવો જાણીએ આ કૂતરા દાદાનો એક અદ્ભુત ઇતિહાસ. ઘણા સમય પહેલાની આ વાત છે. એકવાર લાખો વણઝારો મારવાડથી પોઠિયો લઈને ગુજરાતમાં આવે છે અને ગુજરાતના સૌરાષ્ટ્રમાં જ્યાં પાલીતાણાની આજુબાજુમાં પહોંચ્યો ત્યાં એને રૂપિયાની જરૂર પડી. અત્યારે જ્યાં કૂતરા દાદાનું મંદિર છે એ કૂતરો લાખા વણઝારાનો કૂતરો હતો અને એ વખતે લાખા વણઝારાને રૂપિયાની જરૂર પડી એટલે પાલીતાણાની બાજુના ગામમાં કોઈ નગરશેઠ હતા, એમની પાસે લાખો વણઝારો આ કૂતરાને લઈને પૈસા માગવા જાય છે. લાખો વણઝારો એ શેઠ પાસેથી વ્યાજે રૂપિયા માગે છે અને કહે છે કે શેઠ, મને વ્યાજે રૂપિયા આપો, મારી જરૂર પડી છે. ત્યારે એ વખતે શેઠ કહે છે કે તું સામે ગીરવે શું મૂકે છે? કંઈક ઘરેણાં આપવા પડશે તારે, એમનેમ રૂપિયા ન મળે. ત્યારે લાખો વણઝારો કહે છે કે શેઠ, હું લાખો વણઝારો છું અને દર વર્ષે અહીંયા આવું છું, આખું પરગણું મને ઓળખે છે અને આ લાખા વણઝારાના મૂછનો એક વાળ આપ્યો હોય ને તો પણ એ વાળ ઉપર મને રૂપિયા મળે છે. મારે ગીરવે મૂકવાની કોઈ વસ્તુની જરૂર ના પડે અને મારી પાસે સોનું ઘરેણું હોય તો ગીરવે મૂકી દેત કદાચ, પણ તમને મારી ઉપર ભરોસો નથી. ત્યારે એ નગરશેઠ કહે છે કે મારવાડમાં લાખા વણઝારાની મૂછો ઉપર પૈસા મળતા હશે, પણ આ તો સૌરાષ્ટ્ર છે અને અમે એમને એમ પૈસા આપતા નથી, કંઈક તો તમારી વસ્તુ ગીરવે મૂકવી જ પડશે. એ લાખા વણઝારા, હું તને ઓળખું છું, તારો વ્યવહાર સારો છે, પણ છતાંય મારો નિયમ છે કે ગીરવે વસ્તુ લીધા વિના એમનેમ રૂપિયા આપતો નથી. એ દિવસે લાખો વણઝારો એમ કહે છે કે મારા જીવ કરતાં પણ વધારે વાલો આ કૂતરો હું તમને ગીરવે મૂકું છું. પણ શેઠને ખબર હતી આ એકબીજા વિના રહી શકે એમ નથી. આ કૂતરો લાખા વણઝારાને જીવથી પણ વહાલો હતો. પછી લાખા વણઝારાએ કૂતરાને કહ્યું કે હું શેઠ પાસે તને ગીરવે મૂકું છું અને જે દિવસે હું રૂપિયા લઈને પાછો આવું એ દિવસે તારે મારી પાસે આવવાનું છે, ત્યાં સુધી આ શેઠનું કામ કરવાનું છે, શેઠનું કીધું તારે કરવાનું છે. એમ કહી રૂપિયા લઈને લાખો વણઝારો ત્યાંથી નીકળી જાય છે. પછી તો ધીમે ધીમે સમય પસાર થાય છે. આ બાજુ કૂતરો લાખા વણઝારાને ખૂબ જ યાદ કરે છે અને લાખો વણઝારો પણ કૂતરાને ખૂબ યાદ કરે છે. પણ કરે શું, શેઠના પૈસા જ્યાં સુધી પાછા ન દેવાય ત્યાં સુધી કૂતરાને લેવા જવાય નહીં.
અને કૂતરો અહીંયા વિચાર કરે છે કે જ્યાં સુધી મારો લાખો વણઝારો આવીને છોડાવી ન જાય ત્યાં સુધી મારાથી અહીંથી ભાગીને જવાય નહીં. માલિકની યાદ તો બહુ આવે છે. આમ એકબીજાની જુદાઈ સહન કરતા કરતા સમય વીતે છે. એક દિવસ રાત્રે શેઠના બંગલામાં કરોડોની ચોરી થતી હતી અને ચોર કરોડો રૂપિયા લઈને જ્યાં ભાગવા જાય અને ત્યાં આ ગીરવે આવેલો કૂતરો એ ચોરને પકડીને ચોરોને ચૂથી નાખ્યા. રાત્રે એક પણ રૂપિયાનો માલ લઈને એ ચોરને ચાલવા ન દીધા. પછી તો શેઠ જાગ્યા અને જોયું તો કરોડો રૂપિયા આ કૂતરાએ બચાવી લીધા હતા. ચોર તો ત્યાં માલ મૂકીને ભાગી ગયા. પછી તો બીજે દિવસે સવાર પડ્યું ત્યારે શેઠને લાગ્યું કે આ લાખા વણઝારાના કૂતરાએ મારા કરોડો રૂપિયા બચાવ્યા છે. હવે મેં જે લાખા વણઝારાને રૂપિયા આપ્યા છે એ મારે પાછા નથી જોતા અને હું આ કૂતરાને હવે છૂટો કરી દઉં. પછી તો ચિઠ્ઠી લખીને કૂતરાના ગળે બાંધી ચિઠ્ઠીમાં લખ્યું હતું કે લાખા વણઝારા, આજથી તારો કૂતરો હું છૂટો કરી દઉં છું, કારણ કે કૂતરાએ તારું લેણું ભરી દીધું છે. તારા રૂપિયા હવે મારે જોતા નથી. મારા કરોડો રૂપિયા કૂતરાએ બચાવી લીધા છે એટલે હું એને છૂટો કરું છું. મારે એક પણ રૂપિયો તારો હવે જોતો નથી. આવું લખીને ચિઠ્ઠી કૂતરાના ગળે બાંધીને કહ્યું કે જા, હવે તારો માલિક જ્યાં હોય ત્યાંથી ગોતી લેજે. પછી કૂતરો ત્યાંથી નીકળી જાય છે અને ઘટના એવી બને છે કે એ જ વખતે એ જ દિવસે લાખા વણઝારા પાસે રૂપિયા આવી જાય છે. અને હવે એમ થયું કે હું મારા કૂતરાને છોડાવી આવું, નગર શેઠને હવે રૂપિયા આપી દઉં. એમ કરતો લાખો વણઝારો જ્યાં આવે છે અને હાલમાં જ્યાં કૂતરા દાદાનું મંદિર છે એ જગ્યાએ લાખા વણઝારાએ એના કૂતરાને આવતા જોયો અને થયું કે આ હા હા હા, હું આ કૂતરાને લેવા જાઉં છું, એનું લેણું આપવા માટે જાઉં છું અને એ પહેલાં ભાગીને અહીંયા આવતો રહ્યો. આ કૂતરાએ મારું માન ના રાખ્યું. પેલા વાણિયાને હું પૈસા દેવા જતો હતો એ પહેલાં જ અહીંયા ભાગીને આવી ગયો. આ કૂતરાએ મને દગો કર્યો છે, હવે એનો જીવ તો ન મુકાય. એમ કરીને ખભા ઉપરથી બંદૂક કાઢીને ગોળી મારી અને એક જ ગોળી મારતાની સાથે જ એનો જે કૂતરો હતો એ કોઈ સામાન્ય કૂતરો ન હતો, એ તો દેવતાઈ કૂતરો હતો. અને એની ગોળી વાગતા જ ત્યાં નીચે પડ્યો. પછી લાખો વણઝારો એની પાસે આવીને જુએ છે અને એની ગળામાં ચિઠ્ઠી હતી અને જ્યાં ચિઠ્ઠી વાંચી ત્યાં તો લાખા વણઝારાના રૂવાટા બેઠા થઈ ગયા કે મારો કૂતરો તો નિર્દોષ હતો, મેં જોયા વગર એને મારી નાખ્યો. પછી કૂતરાને મારી નાખ્યા પછી હાલમાં જે મંદિર છે એ જગ્યાએ લાખા વણઝારાએ કૂતરાને સમાધિ આપી અને કૂતરા દાદા એવું નામ આપ્યું. આજે પણ વર્ષોથી એ કૂતરા દાદાના અનેક ચમત્કારો જોવા મળે છે. પાલીતાણાથી દસ કિલોમીટર જશપરા ગામ છે, એ ગામના પાટીએ આ કૂતરા દાદાનું મંદિર આવેલું છે. તો તમે પણ આ મંદિરે જઈ દર્શનનો લાવો અવશ્ય લેજો. મિત્રો, આવા